વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા પાસે આવેલી માખી જાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો યોજાતા હોય છે. નવલી નવરાત્રીની આઠમ, જે ખૂબ જ પવિત્ર અને મહત્વનો દિવસ માનવામાં આવે છે, એ દિવસે ટ્રસ્ટ દ્વારા વિશેષ સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દિવ્યાંગો અને જરૂરિયાતમંદ પરિવારોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. માત્ર આજનો દિવસ જ નહીં, પરંતુ માખી જાની ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષના 365 દિવસ જરૂરિયાતમંદોને ભોજન કરાવે છે. ઉપરાંત વિધવા મહિલાઓને નિયમિત રીતે અનાજની કીટ આપવામાં આવે છે અને અન્ય અનેક સેવાકીય કાર્યો પણ સતત હાથ ધરવામાં આવે છે. સમાજના નબળા વર્ગોને સહાયરૂપ બનતી આ સંસ્થા વડોદરા શહેરમાં માનવ સેવા માટે એક પ્રેરણારૂપ બની છે.
હા, આજે શેનો કાર્યક્રમ યોજ્યો છે, શું કહેશો?
જય ઝૂલેલાલ, જય માતાજી. નવરાત્રાની વડોદરાના નગરજનોને શુભેચ્છા. નવરાત્રા આઠમ નિમિત્તે આજે માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ પરિવારજનોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટ પર સવારે રોજે 8થી 9માં ભોજન સેવા પૂરી પાડવામાં આવે છે. સાથે સાથે સિનિયર સિટીઝન નિરાધાર હોય એમના માટે પણ ટિફિનની સેવા, નિઃશુલ્ક ટિફિનની સેવા ઉપલબ્ધ છે. કોઈને પણ ભોજન સેવાનો લાભ લેવો હોય તો માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરી શકે છે. સૌને શુભકામના. જય ઝૂલેલાલ, જય માતાજી. માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટથી હું જશોદા શર્મા.
કિરણ નરેન્દ્રભાઈ પટેલ. મખીજાની ટ્રસ્ટ તરફથી અમે વારંવાર ઘડીએ ઘડીએ ઘણા ટાઈમથી આવી સેવાઓ મળતી રહેતી હોય છે, જે અમારા દિવ્યાંગ ભાઈ બહેનોને ખૂબ ખૂબ સારી વસ્તુ કહેવાય. અને આજે આઠમના દિવસે આ સેવા જે મળે છે અનાજની, તે આ બધા 25 દિવ્યાંગોને અત્યારે અમે આપી રહ્યા છીએ, જે મખીજાની ટ્રસ્ટ આવું ઘરે ઘરે ઘડીએ ઘડીએ કરતા હોય છે અને અમને આનો લાભ મળતો હોય છે. અમારા બધા દિવ્યાંગ ભાઈ બહેનોને એનો લાભ મળતો હોય છે. કિરણ નરેન્દ્રભાઈ પટેલ.
Vadodara news ગુજરાતી. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.